ભગવાનને વધેરવાનું શ્રીફળ પણ હવે મોંઘુ થયું છે. રાજકોટમાં શ્રીફળના ભાવમાં પચાસ ટકાનો વધારો નોંધાયો છે. નાળિયેરના ભાવ વધતા નાળિયેર તેલના ભાવમાં પણ વધારો નોંધાયો છે. પહેલા પંદર કિલોના ભાવ બે હજાર આઠસો પચાસ હતા, હવે વધીને ત્રણ હજાર સુધી પહોંચ્યા છે. આ સાથે લીલું નાળિયેર પણ મોંઘુ થયું છે.
ચાલીસથી પચાસ ટકાનો નોંધાયો છે. પણ અમારા માનવા મુજબ આંધ્રદેશમાં પાક ફેલ થયો છે, પ્લસ બાંગ્લાદેશમાં આ બધી ઓઇલ મિલવાળાની બધી યુનિટ આવેલા છે, એ શટડાઉન થઈ ગયા. એ લોકોએ બધા કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કર્યા હોય એટલે એને ગમે તે ભાવે માલ લેવો પડે. એના હિસાબે આ ભાવ ટેમ્પરરી બેઝ વધ્યા છે. પરિસ્થિતિ વીસથી બાવીસ રૂપિયા નંગ પડતું એને ત્રીસ રૂપિયા નંગ પડે છે, પણ એકાદ મહિનામાં રિકવર થઈ જવું જોઈએ. હવે બાય પ્રોડક્ટ છે ને આની, તેલ, કોકો પાવડર, સૂકા બધું આવે. Thank you.
શું નામ તમારું?
હનીફભાઈ.
ભાઈ, વાત કરીએ લીલા નાળિયેરનું, ભાવ વધારો થઈ રહ્યો છે અને માલની કેવી આવક છે, શું કહેશો?
એમાં એવું છે કે ચોમાસાની અંદર માલની ડબલ આવક થાય, પણ આ વર્ષે માલ બગડી ગયેલો છે, ફાલ ખરી ગયો, એ હિસાબે પચાસ ટકા માલ આવે છે અને સામે બીમારી એવી પબ્લિકમાં છે, તો ઘરાકી રિટેલમાં વધારે છે અને માલ આવક ઓછી છે, તેના હિસાબે માલનો ભાવ ભાવ વધારે છે. રિટેલ નારિયેલ તમને ચાલીસ, ત્રીસ ચાલીસથી લઈને સિત્તેર એંસી રૂપિયા સુધી, સારામાં સારું નારિયેળ સિત્તેર એંસી રૂપિયા સુધી વેચાય છે. ચોમાસામાં નારિયેળનો ભાવ પચીસથી વીસ રૂપિયા હોય, એના બદલે અત્યારે હોલસેલમાં ચાલીસથી લઈને સાઠ રૂપિયા સુધી ભાવ છે.